જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ખૂબ જ ઝડપથી બની જાય એવો પ્રીમિક્સમાંથી ફાલુદો બનાવીશું. તો ફાલુદો બનાવવા માટે આપણે પ્રીમિક્સ લીધેલું છે, ઈટમીનું ફાલુદા પ્રીમિક્સ લીધેલું છે. તમે કોઈ પણ કંપનીનું પ્રીમિક્સ લઈ શકો છો, અત્યારે દુકાનમાં સરળતાથી મળી રહી છે આવા પેકેટ. તો આ પેકેટમાં બધી રેસીપી પણ લખેલી હોય છે, રીત લખેલી હોય છે કે કઈ રીતે બનાવવું ત્યાં પાછળની સાઈડ લખેલું હોય છે. તો તેમાંથી જોઈન પણ બનાવી શકાય છે અને ખૂબ જ આસાનીથી આ પેકેટમાંથી ફાલુદો બનાવીને તૈયાર કરી શકાય છે, એકદમ આસાનીથી અને ખૂબ જ ઝડપથી ફાલુદો બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે આ એક પેકેટ ફાલુદાનું લીધેલું છે પ્રીમિક્સ અને એક લીટર દૂધ લીધેલું છે. તો હવે આપણે ફાલુદો બનાવીશું. તો હવે આપણે કઢાઈમાં દૂધ લઈ લઈશું. એક લીટર દૂધ લીધેલું છે અને દૂધ આપણે ફૂલ પેટનું લીધેલું છે. બધું દૂધ આપણે લઈ લેવાનું છે. અને હવે આપણે દૂધમાં અડધા ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને ગરમ કરી લેવાનું છે. એક બે ઉફાણા આવે ત્યાં સુધી આપણે ગરમ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એક ઉફાણો આવી ગયો છે. આપણે આવી રીતે હલાવીને બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે ગરમ કરી લેવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે દૂધને ઉકાળી લેવાનું છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો આપણે આવી રીતે દૂધને ઉકાળી લેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો, દૂધ આપણું સરસ એવું ઉકળી ગયું છે. હવે આપણે આપણી મિક્સ લીધેલું છે તેને આપણે આવી રીતે કટ કરી લઈશું. તો આવી રીતે આપણે ઉપરથી કટ કરી લીધું છે પેકેટને અને ગેસની ફ્લેમ ધીમી કરી લેવાની અને આવી રીતે થોડું થોડું પેકેટમાંથી પ્રીમિક્સ લેતા જવાનું અને હલાવતા જવાનું છે. આવી રીતે થોડું થોડું લેતા જઈશું અને હલાવી લેવાનું છે. તો હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
પ્રીમિક્સ ઉમેરીને પછી આવી રીતે સતત તેને હલાવતા રહેવાનું છે, નહીતર નીચે મિશ્રણ ચોંટી જતું હોય છે. એટલે આવી રીતે તેને સતત હલાવતા રહેવાનું છે. દસ મિનિટ માટે આપણે ધીમા ગેસે ઉકાળી લેવાનું છે. આ પ્રીમિક્સમાં બધી જ વસ્તુ હોય છે, જોઈ શકો છો તમે, તકમરિયા અને સેવ ને બધી જ વસ્તુ આમાં હોય છે, એટલે ઉપરથી આપણે કંઈ જ વસ્તુ લેવાની જરૂર નથી. આપણે સ્ટ્રોબેરી ફ્લેવરનો ફાલુદો બનાવી રહ્યા છીએ. તમને જે પસંદ હોય એવી ફ્લેવરનો ફાલુદો બનાવી શકાય છે. બધી જ ફ્લેવરના ફાલુદાના પેકેટ મળે છે, તો તેમાંથી જે પસંદ હોય એવો ફાલુદો બનાવી શકાય છે. આવી રીતે આપણે ધીમા ગેસે દસ મિનિટ સુધી ઉકાળી લેવાનું છે. પાંચ મિનિટ થશે એટલે આપણું દૂધ થોડું ઘટ્ટ થઈ જશે અને જે અંદર સેવ છે વર્માસીલી તે પણ કૂક થઈ જશે. તો જોઈ શકો છો, આપણું મિશ્રણ સરસ એવું ઉકળી રહ્યું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, બહુ ફાસ્ટ નથી કરવાની, નહીંતર આપણું દૂધ બળી જશે અને અંદર જે સેવ છે તે કાચી રહી જશે. થોડી વાર તમારે મીડિયમ કરવી હોય તો મીડિયમ કરી લેવાની, નહીંતર ધીમા ગેસે આપણે ફાલુદાને બનાવવાનો છે. તો જોઈ શકો છો, પાંચથી છ મિનિટ થઈ છે, તો આપણું દૂધ થોડું ઘટ્ટ થઈ ગયું છે. હજી આપણે પાંચ મિનિટ સુધી આવી રીતે થવા દઈશું, એટલે દૂધ થોડું ઘટ્ટ થઈ જશે. તો આપણે એક ચમચી જેટલી ખાંડ લઈશું. પ્રીમિક્સમાં ખાંડ હોય છે, પણ તમને જેટલું મીઠું જોઈએ તો લઈ શકાય છે. મને થોડું ઓછી મીઠાશ લાગતી હતી, એટલા માટે મેં એક ચમચી જેટલી ખાંડ લીધી છે. આપણે બરાબર હલાવીને ખાંડ ઓગાળી લેવાની છે. તો જોઈ શકો છો, દસ મિનિટ થઈ ગઈ છે. આપણે જેટલી દૂધ લીધું હતું તેના કરતાં દૂધ ઓછું થઈ ગયું છે અને ઘટ્ટ પણ થઈ ગયું છે, જોઈ શકો છો. આપણે સેવને હાથમાં લઈને જોઈ લઈએ. તો જોઈ શકો છો, સેવ આવી રીતે હાથથી તૂટી જાય છે દબાવીએ તો, એટલે આપણી સેવ પણ સરસ એવી કૂક થઈ ગઈ છે અને મિશ્રણ પણ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને હવે આપણે થોડું ઠંડુ કરી અને પછી ફ્રીજમાં એક કલાક માટે ઠંડુ કરી લઈશું. તો આપણે એક કલાક માટે ફ્રીજમાં મૂકી દીધું હતું આ મિશ્રણને. તો જોઈ શકો છો, એકદમ ઘટ્ટ થઈ ગયું છે અને એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ફાલુદાને સર્વ કરી લઈશું. તો હવે આપણે આ કાચના ગ્લાસ લીધા છે અને આ રોઝ સિરપ લીધેલું છે. તો રોઝ સિરપને આપણે આવી રીતે ગ્લાસમાં લગાવી દઈશું. આવી રીતે બધી બાજુ લગાવી દેવાનું છે. બીજા ગ્લાસમાં પણ આપણે એવી જ રીતે લગાવી દઈશું. આવી રીતે ચમચીમાં થોડું સિરપ લઈ અને આવી રીતે ફેરવી દઈશું. આવી રીતે ફેરવી દેવાનું છે. તો હવે આપણે ફાલુદાને ગ્લાસમાં લઈ લઈશું. તો જોઈ શકો છો કેટલું સરસ ફાલુદો બનીને તૈયાર થયો છે. રીતે આપણે બીજા ગ્લાસમાં પણ લઈ લઈશું. તો જોઈ શકો છો, આપણે બે ગ્લાસમાં ફાલુદાનું મિશ્રણ લઈ લીધું છે. તો હવે આપણે આઈસ્ક્રીમ લીધેલી છે, આઈસ્ક્રીમને મૂકી દઈશું. બીજા ગ્લાસમાં પણ આઈસ્ક્રીમ મૂકી દઈશું. ઉપરથી થોડું રોઝ સિરપ આવી રીતે મૂકી દઈશું અને બદામની કતરણ મૂકી દઈશું. તો તૈયાર છે આપણો પ્રીમિક્સમાંથી ખૂબ જ જલ્દી બની જાય એવો ફાલુદો. તમે જોઈ શકો છો કેટલો સરસ ફાલુદો બનીને તૈયાર થયો છે અને આપણે પ્રીમિક્સમાંથી ફાલુદો બનાવ્યો છે. એકદમ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ઓછી મહેનતથી ફાલુદો બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવો ફાલુદો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ફાલુદો કેવો બન્યો છે.